સરકારી કચેરીઓમાંથી શ્વાન ભગાડવાની તલાટીઓને જવાબદારી સોંપાઈ. સરકારી ખાનગી શૈક્ષણિક સંકુલમાં શ્વાન ઘૂસતા અટકાવવા તલાટીને સૂચના આપવામાં આવી છે. ગ્રામ વિકાસ કમિશનરે આઠ અઠવાડિયાની ડેડલાઇન સાથે સૂચના આપી. ગામડાથી લઈને જિલ્લા કક્ષાએ નોડલ અધિકારીની નિમણૂક કરવા સૂચના આપવામાં આવી. કચેરીઓમાં બાઉન્ડ્રી વોલ, દિવાલ કે દરવાજા બનાવવા માટે સૂચના અપાઈ. ગ્રામ્ય કક્ષાએ તલાટી કમ મંત્રીને કામગીરી કરવા આદેશ આપવામાં આવ્યો છે. તાલુકા કક્ષાએ શ્વાન ભગાડવાની પશુ ચિકિત્સકને જવાબદારી સોંપાઈ છે, તો જિલ્લા કક્ષાએ શ્વાન ભગાડવાની નાયબ નિયામક પશુપાલકોને જવાબદારી સોંપાઈ. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ ગ્રામ વિકાસ કમિશનર એક્શનમાં છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન ફોનલાઈન ઉપર જોડાયા છે. હિરેન, આપણને બધાને ખબર છે કે જે આ શ્વાનનો આતંક છે એ દરેક જગ્યાએ જોવા મળે છે અને ત્યારે હવે સુપ્રીમના આદેશ બાદ ક્યાંક ને ક્યાંક એક્શન જોવા મળી રહી છે. શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
બિલકુલ, છેલ્લા કેટલાક મહિનાઓથી સુપ્રીમ કોર્ટે આ બાબતે આકરું વલણ અખત્યાર કર્યું છે અને દરેક સ્ટેટના મુખ્ય સચિવ.
બિલકુલ હિરેન, આપનો અવાજ કપાઈ રહ્યો છે. આભાર વિગતો આપવા માટે.